નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, જેના લગ્ન નથી થતા તે સોમવારના દિવસે આ બે સ્વાસ્તિક બનાવો, માત્ર ત્રણ દિવસમાં માગું ન આવે તો કહેજો. તો મિત્રો, ક્યારેક જીવનમાં બધું જ સાચું ચાલી રહ્યું હોય છતાં પણ લગ્ન જેવી પવિત્ર બાબતમાં વિલંબ થતો હોય છે. તો મિત્રો, ઘરમાં સુખદ વાતાવરણ હોવા છતાં કોઈના કોઈ કારણોસર લગ્નના યોગ બની જતા નથી. કેટલાક ઉપાય કરી લીધા હોય છે, પૂજા પાઠ પણ કર્યા હોય છે, છતાં પણ મિત્રો વાત આગળ નહીં વધતી હોય. તો આવો આજે તમને કહીએ એવા એક અજમા અજમાયશી અને ચમત્કારી ઉપાય વિશે, જે મિત્રો માત્ર સોમવારના દિવસે બે સ્વાસ્તિક બનાવવાથી શરૂ થાય છે. અને મિત્રો, બેથી ત્રણ દિવસમાં એવું થશે કે તમે ખુદ કહેશો, આ તો ખરેખર કામ કર્યું. જો એ વ્યક્તિઓ સ્વયં ઉપાય કરી શકે તો છોકરા કે છોકરીના માતા પિતા પણ આ ઉપાય સરળતાથી કરી શકે છે. જો તેમના સંતાનની કુંડળીમાં બાધા હોય અથવા કોઈ દોષ હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. તો મિત્રો, આજે અમે જે ખાસ ઉપાય જણાવીએ છીએ તે સોમવારના દિવસે કરવામાં આવે તો ચોક્કસ રીતે લાભ મળે છે. તો મિત્રો, ઘણા લોકો કહે છે કે છોકરો છે, છોકરી છે, સુંદર છે, ભણેલા છે, સારી નોકરી પણ કરે છે, છતાં પણ કોઈ માગું નથી આવતું, કોઈ સાથ નથી આપે. ઉંમર સતત વધતી વધતી રહી છે અને માતા પિતાને ગંભીર ચિંતા સતાવે છે કે હવે તેમના દીકરા કે દીકરીના લગ્ન ક્યારે થશે. તો મિત્રો, જો આ આવી કોઈ પરિસ્થિતિ છે તો શક્ય છે કે તમારા સંતાનની કુંડળીમાં કોઈ દોષ હોય. એ દોષ દૂર કરવા માટે અમે સોમવારના દિવસે કરવામાં આવતો એક ખાસ ઉપાય જણાવીએ છીએ. તો મિત્રો, આ ઉપાય કરો, તમારા કુંડળીમાં રહેલા દોષ દૂર થઈ જશે અને લગ્નના યોગ જલ્દી બની શકે છે. ઘણીવાર એવું બને છે કે છોકરો કે છોકરીને જોવા આવે છે, વાત આગળ પણ વધે છે, બધું ઠીક રહે છે અને લાગતું હોય કે હવે સંબંધ નક્કી થઈ જશે, પરંતુ છેલ્લે ક્યાંક વાત અટકી જાય છે. ક્યારેક દાજ્ય અવરોધો આવી જાય છે અથવા વાત જાત જતી રહે છે. અવારનવાર આવી બાધાઓ આવે છે. છોકરો કે છોકરી જોઈ લીધા પછી પણ વાત આગળ વધતી નથી. લોકો પાસેથી ચોક્કસ જવાબ નથી મળતો. તો મિત્રો, આ બધી પરિસ્થિતિઓમાં પરિવારજન ચિંતામાં ડૂબી જાય છે. ઉંમર વધતી રહી હોય તો વ્યાકુળતા વધે છે. તો મિત્રો, આવી સ્થિતિ માટે અમે એક અસાધારણ અને સરળ ઉપાય જણાવીએ છીએ, જે જરૂરથી કરવો જોઈએ. જો મિત્રો તમે આ ઉપાય શ્રદ્ધાપૂર્વક સોમવારના દિવસે કરો તો ભગવાન શંકર અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં જલ્દી માંગલિક કાર્ય શરૂ થઈ શકે છે. તો મિત્રો, વિશેષ વાત એ છે કે આ ઉપાય કર્યા બાદ થોડા જ દિવસોમાં તમારા દીકરા કે દીકરી માટે સહેજ રાહ જોનાર અને યોગ્ય મિત્રો કે સંબંધીઓથી મુલાકાત શરૂ થવાની શક્યતા વધે છે. તો મિત્રો, આ વિડીયો આખો જરૂર સાંભળજો. આગળ વધતા પહેલાં જો મિત્રો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ચૂકશો નહીં, કારણ કે મિત્રો ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્નના યોગ જલ્દી બની શકે છે. તો મિત્રો, હવે આપણે ઉપાયની વાત કરીએ. જેમ કે આપણે જાણીએ છીએ, દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન એ ખૂબ જ મહત્વપૂર્ણ અધ્યાય હોય છે. પરંતુ મિત્રો, ઘણીવાર પરિસ્થિતિ એવી બની જાય છે કે નસીબ પણ નકારાત્મક અસરો થતી હોય છે, જેના કારણે મિત્રો લગ્નમાં વિલંબ થતો હોય છે. આજે આપણે એવા લોકપ્રિય અને અનુકૂળ ઉપાય વિશે વાત કરવાના છીએ જે સ્વાસ્તિકના બે પવિત્ર ચિહ્નોથી જોડાયેલા છે. મિત્રો, સ્વાસ્તિક ચિહ્ન હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને શુભ પ્રતીક તરીકે માનવામાં આવે છે મિત્રો, અને મિત્રો એ તમારા જીવનમાં શુભ ફળદાયક સાબિત થઈ શકે છે. જીવનમાં શુભ કાર્ય લાવવાનું પ્રતીક હોય છે. ખાસ કરીને મિત્રો સોમવારના દિવસે બે સ્વાસ્તિકનો ઉપાય કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય ખાસ કરીને લગ્ન માટે નસીબ અજમાવવા માટે મહત્વપૂર્ણ છે. તો ચાલો મિત્રો હવે જાણીએ કે બે સ્વાસ્તિક કેવી રીતે અને ક્યાં બનાવવાના છે. તો મિત્રો, સૌપ્રથમ આ ઉપાય સોમવારના દિવસે શરૂ કરવો ખૂબ જ આવશ્યક છે, કારણ કે મિત્રો સોમવારને શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. ખાસ કરીને લગ્ન અને સંબંધો માટે સોમવારે વહેલી સવારે કોઈ પવિત્ર અને સ્વસ્થ જગ્યાએ જાઓ. ત્યાં તમે બે સ્વાસ્તિક એટલે કે બે સાથિયા એક પછી એક બનાવો. મિત્રો, એ જ જગ્યા ઘરના પ્રવેશ દ્વારની આસપાસ અથવા ભવિષ્યમાં શુભ કાર્ય માટે ચિહ્નિત જગ્યા હોઈ શકે છે. તો મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વારંવાર વિપક્ષ આવી રહ્યા છે. શું તેમની ઉંમર વધી રહી છે પણ કોઈ નિશ્ચિત યોગ સંબંધ બનતો નથી? તો આજે અમે તમારા માટે એક ખાસ સોમવારના દિવસે કરવાનું બે સ્વાસ્તિકનો ઉપાય લઈને આવ્યા છીએ. જો મિત્રો તમે આ ઉપાય એકવાર શ્રદ્ધાપૂર્વક કરી લેશો તો તમારા સંતાનના લગ્નમાં વિપક્ષ દૂર થઈ જશે.
દરેક દિવસ મિત્રો વિવિધ દેવતાઓને સમર્પિત માનવામાં આવે છે. જેમ કે મિત્રો, સોમવારને ભગવાન શંકરનો દિવસ માનવામાં આવે છે અને ખાસ કરીને લગ્ન અને સંબંધીઓ ની દ્રષ્ટિએ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાયથી થોડા જ દિવસોમાં તમારા ઘરમાં લગ્ન માટે માંગ માંગણીઓ આવવા લાગશે અને સગાઈના તથા લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતા પિતાઓને તેમના સંતાનોના લગ્નને લઈને ભારે ચિંતાઓ હોય છે, પણ મિત્રો, હવે ચિંતા કરવાની જરૂર નથી. અમે આજે તમને સોમવાર સોમવારના શુભ દિવસે કરવાને જે ઉપાય છે તે તમારા જીવનમાં એક મોટો ફેરફાર લાવી શકે છે. જો મિત્રો તમે આ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરશો તો થોડા જ સમયમાં શુભ સમાચાર મળી શકે છે. તેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન ઝડપથી કરાવવા માગો છો તો મિત્રો આ તક ચૂકતા નહીં. તો મિત્રો, આ વિડીયો આખો જરૂરથી સાંભળજો અને જોવાનું તમારું નક્કી થાય તો મહાદેવની કૃપાથી તમારા ઘરમાં દિવાળી જેવા ઘણા શુભ કાર્યો શરૂ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કહું છું જે જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો મિત્રો આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. તો મિત્રો, આપણા સમાજમાં ઘણા દીકરા કે દીકરીઓ એવા છે જેમના લગ્ન માટે યોગ્ય સમય અને સંયોગ મળવા મુશ્કેલ થયા છે. આ ઉપાય એવા બધાને માર્ગદર્શનરૂપ બની શકે છે જેઓ પોતાનામાં પોતાના મનપસંદ છોકરા કે છોકરી સાથે લગ્ન કરવા ઈચ્છે છે, પરંતુ યોગ્ય, સુંદર અને સારા સંસ્કારવાળા જીવનસાથી મળતો નથી. એવા લોકો ઘણીવાર દુઃખી થઈ જાય છે. તેમને લાગવા લાગે છે કે ઉંમર વીતતી જાય છે અને હજી સુધી કોઈ યોગ્ય સંબંધ મળી રહ્યો નથી. તો મિત્રો, એવા લોકોને ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. હવે આજે મિત્રો અમે તમને એક ખાસ ઉપાય જણાવીશું જે સોમવારના દિવસે કરવાનો હોય છે. જો મિત્રો તમે આ ઉપાય શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરશો તો તમારા જીવનમાં ચોક્કસ એવું કાંઈક થશે જેની તમે રાહ જોઈ રહ્યા છો. તો મિત્રો, સોમવારના દિવસે શિવજી અને માતા પાર્વતીની કૃપાથી તમારા જીવનમાં ઈચ્છિત જીવનસાથી આવી શકે છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે સોમવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહ સાથે સંકળાયેલો છે. આ દિવસે કરાયેલા ઉપાયો બહુ જ અસરકારક હોય છે. કહેવાય છે કે મિત્રો, ઘણીવાર મોટી પૂજાઓ કે અનુષ્ઠાનો કેવળ મન મનોચાહના પૂરી નથી થતી કરતી, જ્યારે સરળ ઉપાય વધુ પરિણામ આપે છે. તો મિત્રો, જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એક પ્યારી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. ભગવાન મહાદેવની કૃપાથી તમારા લગ્ન શક્યતાઓ જલ્દી જ બનશે એવી આશા છે. તો મિત્રો, સોમવારનો દિવસ લગ્ન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકો લગ્નમાં વિલંબ અનુભવી રહ્યા છે તેઓ માટે આ ઉપાય ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ ઉપાય છોકરી કે છોકરો પોતે પણ કરી શકે છે. પોતાને અનુકૂળ જગ્યાએ અને શાંતિપૂર્વક વાતાવરણમાં આ ઉપાય કરવો. તમારે સ્વાસ્તિકના બે ચિહ્ન બનાવવા છે, એક ડાબી તરફ વાળો અને બીજી જમણી તરફ. બંને સ્વાસ્તિક ચિહ્નોને પૂજાની ભાવના સાથે પૂજવું. પછી વિઘ્ન મોચનનું થાળું તૈયાર કરીને ભગવાન પાસે પ્રાર્થના કરો કે તમારા જીવનમાં યોગ્ય અને શુભ સંકેતો મળે અને યોગ્ય જીવનસાથી મળે. જો તમે આ શુભ કાર્ય ત્રણ દિવસ સુધી કરો છો તો તેની અસર માત્ર ત્રણ દિવસમાં અનુભવાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ ત્રણ દિવસની અંદર તમારું દુઃખ દૂર થશે અને જીવનમાં પ્રેમ તથા સાચી લવ લાઈફ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ પ્રાચીન ઉપાય હંમેશા શ્રેષ્ઠ પરિણામ આપે છે એમ માનવામાં આવે છે. જો મિત્રો તમે શ્રદ્ધા અને પવિત્રતા સાથે સ્વાસ્તિક ચિહ્નો સાથે આ ઉપાય કરો છો તો શ્રેષ્ઠ પરિણામ મળવાનું શક્ય બને છે. તો મિત્રો, આ ઉપાયને એકવાર જરૂર અજમાવો. જો મિત્રો તમને તેમાં સફળતા મળે તો અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મિત્રો, સોમવારની રાત્રે આ ઉપાય કરવાથી ઘણા લોકોના જીવનમાં સારા ફેરફાર આવ્યા છે અને તેમને ઉત્તમ પરિણામ મળવા મળ્યા પણ છે. જો મિત્રો તમે પણ સોમવારની રાત્રે આ ઉપાય કરવા માગો છો તો પહેલાં તેને સારી રીતે સમજો અને ત્યારબાદ જ અનુસરો. આ ઉપાય કરવાથી ચોક્કસ લાભ મળે છે. આ ઉપાય વિશે જાણતા પહેલાં કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ લખજો અને મિત્રો વિડીયોને એક પ્યારી લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય કઈ રીતે અને ક્યારે કરવો. તો મિત્રો, સૌ પ્રથમ આ ઉપાય સોમવારે કરવો જોઈએ, કારણ કે મિત્રો સોમવાર લગ્ન અને ભાગ્ય માટે શુભ અને લકી દિવસ માનવામાં આવે છે. તમારા ઘરમાં કોઈ પવિત્ર અને શુદ્ધ સ્થાન પસંદ કરો, એવું સ્થાન જ્યાં તમે આરામથી બેસીને એકાગ્રતાપૂર્વક ઉપાય કરી શકો. હવે મિત્રો, બે સ્વાસ્તિક બનાવવાનો પ્રેસ પ્રોફેસર શરૂ કરીએ. પહેલો સ્વાસ્તિક તમારા આજના જિજ્ઞાસાને દર્શાવે છે અને બીજો સ્વાસ્તિક તમારા આશા અને શુભકામનાઓનું પ્રતીક છે. તો મિત્રો, પ્રથમ સ્વાસ્તિક તમારા ઘરના પ્રવેશ દ્વાર પર અથવા દિવાલની પવિત્ર જગ્યા પર બનાવવું. બીજું સ્વાસ્તિક ઘરની અંદર જેવી જગ્યા પર બનાવો જ્યાંથી તમે તમને લાગે કે તમારા જીવનમાં નવો આરંભ થતો હોય. મિત્રો, આ સ્વાસ્તિક બનાવતી વખતે લાલ કે પીળા રંગનો ઉપયોગ કરો, જે શુભતા અને સકારાત્મકતા લાવે છે. બંને સ્વાસ્તિક બનાવ્યા પછી થોડો સમય ભગવાનની કૃપા માટે પ્રાર્થના કરો. મિત્રો, દિલથી કામના કરો કે તમારું માન તમારું માન, કેળવણી અને ભાગ્ય વધે. મિત્રો, આ પ્રાર્થના સોમવારે શરૂ કરીને સતત ત્રણ દિવસ કરો. આ ઉપાય ત્રણ દિવસ પછી ઉત્તમ પરિણામ આપે છે અને તમારું જીવન યોગ્ય જીવનસાથી માટેનું માર્ગ પણ ખોલે છે. તો મિત્રો, વિશ્વાસ સાથે આ બે સ્વાસ્તિક સ્વાસ્તિકનો ઉપયોગ અજમાવો અને તમે જોઈ શકશો કે સમય સાથે તમારા જીવનમાં સંતોષ અને પરિપૂર્ણતા આવશે. શુભ શક્તિઓ અને પ્રેમ સાથે તમારું જીવન આગળ વધશે. એ જ શુભેચ્છા મિત્રો. હું આશા રાખું છું કે આ ઉપાયથી તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.